BNI Magnusના ઉદ્યોગ સાહસિકોએ સમાજલક્ષી રક્તદાન અભિયાનના સફળ આયોજન કર્યા. BNI નેટવર્કિંગ જૂથ આજે વિશ્વભરમાં સફળ અને સ્વપ્નદ્રષ્ટા ઉદ્યોગ સાહસિકો માટે એક મજબૂત નેટવર્કિંગ સમુદાય બનાવવાનું પ્લેટફોર્મ છે અને BNI Ahmedabad ખાતેના એક ઉત્સાહી અને વાઇબ્રન્ટ ચેપ્ટર એટલે BNI Magnus દ્વારા તાજેતરમાં એક સમાજલક્ષી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 50થી 60 ઉત્સાહીઓ BNI members અને IT કંપનીના પ્રોફેશનલ્સે ભાગ લીધા હતા. ટાઇમ્સ સ્ક્વેર આર્કેડ ખાતે સ્થિત આઈ ફોલ્ટ ટેકનોલેબમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને કંપનીના ડિરેક્ટર શ્રી ભરત પરમારે જણાવ્યું હતું કે રક્ત એ અમારું જીવન છે અને આ રક્તદાન પ્રોગ્રામથી અને સમાજની મદદ કરવા ઈચ્છીએ છીએ, જેથી જરૂરિયાતમંદ લોકોને અમે સહાય આપી શકીએ. અને હું BNI Magnusના દરેક સભ્યો જેવા કે શ્રી મહેક સંઘવી, અમારા કોચ શ્રી જયમીનભાઈ અને અત્યારે અમારું એક સેવાકીય સ્પર્ધા ચાલે છે એમના તમામ ટીમના ઓનર શ્રી સુમિત પંડ્યાને આમાં જોડાવા બદલ અભિનંદન પાઠવું છું. BNI Magnusના જૂના સભ્ય અને ટીમ TITAN HELIOS STRIKERSના ઓનર્સ શ્રી સુમિત પંડ્યાએ જણાવ્યું હતું કે BNI Magnus એ પોતાના સભ્યો માટે એક અદ્ભુત
હું ભરત પરમાર, iFour ટેકનોલેબનો ડિરેક્ટર છું અને BNI મેગ્નસનો મેમ્બર છું. આજે અમે એમએનસીના પાર્ટ રૂપ ભાગરૂપ બ્લડ ડોનેશન કેમ્પ આજે ઓર્ગેનાઇઝ કર્યો છે અને એમાં અમે ધારીએ છીએ કે લગભગ 50થી 60 લોકો બ્લડ ડોનેટ કરવાના છે. બ્લડ એટલે it's a life, blood એટલે લાઈફ. અને અમારો હેતુ એવો હતો કે અમે બીએનઆઈના ગેમ રૂપ અને ભાગરૂપ એક એવી એક્ટિવિટી કરીએ કે જે સોસાયટીને મદદરૂપ અને ફાયદાકારક હોય. એના કારણે અમે લોકોએ વિચાર્યું કે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ, જેથી કરીને it can save lives and help the society.
So hi, good evening. હું છું સુમિત પંડ્યા, માસ્ટર ફ્રેન્ચાઇઝી ટાઇટનનો. અમારા સ્ટોર્સ છે પેલેડિયમ આલ્ફા, સીજી રોડ, મણિનગર અને નિકોલ. હું BNI મેગ્નસનો એક સભ્ય છું અને અત્યારે જે અમારી લીગ ચાલી રહી છે એમાં ટાઇટન એન્ડ હેલિયોસનો ઓનર છું. અમારી ટીમમાં અત્યારે 11 લોકો છે અને એકથી એક બધા ચડિયાતા છે. સુપર્બ એનર્જી છે એ બધાની. અને આજે અમે અમારા ટીમ મેમ્બર મિસ્ટર ભરત પરમારને ત્યાં બ્લડ કેમ્પનો એક ઓર્ગેનાઇઝ કર્યો છે, જે CSR activity છે, કારણ કે બ્લડની જરૂર ઘણા બધાને હોય છે, કારણ કે થેલેસીમિયામાં બહુ જ હેલ્પફુલ કરે છે. અને સાથે સાથે હું મારા કોચ જયમીન અંકલેશ્વરિયાનો બી આભાર માનું છું, કારણ કે એણે મેનેજ કર્યું છે, હું તો ખાલી સપોર્ટ કર્યો છે.